રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન વોર્ડ નં.10માં પાણી વિતરણના ધાંધિયા બાબતે મ્યુનિસિપલ કમિશનરશ્રીને એક આવેદનપત્ર આપવા માટે કોંગી કોર્પોરેટર મનસુખ કાલરિયાની આગેવાનીમાં મોટી સંખ્યામાં બહેનો તથા સ્થાનિક આગેવાનો આવવાના હોય વોર્ડ તથા શહેરના સૌ કોંગી કાર્યકરો, આગેવાનો ઉપસ્થિત રહેવા વિનંતી કરી હતી. મોટા પ્રમાણમાં લોકો આવેદનપત્ર પાઠવવા ઉમટી પડ્યા હતા. અહેવાલ લલિત વ્યાસ.
આજે વિસ્તારની અંદર જે પાણીની તીવ્ર અછતવાળા વિસ્તારોના મોટાભાગના બહેનો, મહિલાઓ, અમારા કોંગ્રેસના કાર્યકરોની એક આવેદનપત્ર આપી અને માટલા ફોડી પાણીની તીવ્ર અછતનો પડઘો પાડેલ છે અને કમિશનર શ્રી પાસે આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ થાય એનો જવાબ માગેલ છે અને રજૂઆત કરી, માટલા ફોડી અને વહેલી તકે આ સમસ્યા ઉકલે એના માટે થઈને અત્યારે બધા અહીંયા ધરણા ઉપર મારી જોડે જોડાયેલા છે. સાહેબે વહેલી તકે પ્રશ્ન ઉકેલશે એવી હૈયાધારણા આપેલ છે, પણ વારંવારની રજૂઆતોની અંદર આવું સાંભળી અને અમને બહુ વિશ્વાસ બેસતો નથી, એટલા માટે હું અત્યારે અન્નજળનો ત્યાગ કરી અને અહીં ધરણા ઉપર બેસી ગયેલ છું.
મહાનગરપાલિકા દરેક પરિવારને 20 મિનિટ પાણી અત્યારે આપે છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પાણીનું આયોજન નર્મદાથી આવવાના કારણે અત્યારે તમામ ડેમો આપણી પાસે ખાલીખમ છે. ન્યારી, આજી એ તમામ ડેમો ખાલીખમ હોવાથી સંપૂર્ણ રીતે રાજકોટ નર્મદા આધારિત છે. રાજ્ય સરકારના આભારી માનીએ છીએ કે રાજ્ય સરકાર તરફથી આપણને સંપૂર્ણ સહયોગ છે અને આ નર્મદાના જે પાણી છે એ પાણીના આધારે રાજકોટના તમામ શહેરીજનોને 20 મિનિટનું જે પાણી આપીએ છીએ એના ઉપર રાજકોટ મહાનગરપાલિકા સંપૂર્ણ રીતે કામગીરી કરે છે. નવા વળેલા વિસ્તાર જેવા કે કોઠારિયા છે, બાવડી છે, એના ઉપર કાર્યવાહી અત્યારે સંપૂર્ણ પૂરજોરસરથી ચાલે છે. એનું ટેન્ડર અપલોડ થઈ ગયા છે અને એમાં કાર્યવાહી થાય છે. એના ઉપરાંત તમામ વિસ્તારોમાં લોકોના પ્રશ્ન નહીં થાય એટલે દરરોજ પાણીનું ચેકિંગ કરવામાં આવે છે, પંપને એ સીઝ કરવામાં આવે છે અને દંડ લોકોને કરવામાં આવે છે. એના ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકા રાજ્ય સરકારના મદદથી આપણી જે આજી ડેમ છે એ આજી ડેમ ભરવા માટે ટૂંક સમયમાં એ કાર્યરત થશે. એના સાથે સાથે જે ન્યારી ડેમ છે એ ન્યારી ડેમ 30% ઉંચતા એનું વધારવા માટે કામગીરી 31 મે એટલે 2-3 દિવસ પછી એ સંપૂર્ણ રીતે પૂરું થવાના આરે છે. એમાં ખાલી એક માટીનું પાળો જે છે એ પાળો તોડ્યા પછી જે અત્યારે થોડુંક પાણી છે એ પાણીનો ઉપયોગ કરી છીએ. એ પાણીના પાળા તોડ્યા પછી એ સંપૂર્ણ રીતે આ વખતે જે વરસાદ પડશે એ વરસાદનું પાણી 30% વધારે એટલે 923થી વધારીને 1200 જેટલું આપણને વધારે પાણી મળશે, એટલે 30%ના પાણી આપણને રાજકોટને વધારે મળશે. ન્યારી અને આજી, આજી સોની યોજનામાંથી અને ન્યારી, આ બંને ડેમને જોડવા માટે એક્સપ્રેસ ફીડર લાઇન જે અત્યાર સુધી કાર્યરત થતી હતી એ કામગીરી પણ પૂર્ણ થયેલું છે. એનાથી આજીથી પાણી ન્યારી અને ન્યારીથી આજી સુધી પાણી ટ્રાન્સફર કરવા માટે તમામ આયોજન અત્યારે પૂર્ણ થયું છે. એ કામગીરીમાં ટૂંક સમયમાં લોકાર્પણ થશે અને પાણી માટે આપણે સંપૂર્ણ રીતે સજાગ છીએ. જે વિસ્તારમાં જેટલું પણ પાણીનું આ આપણે જે આપીએ છીએ એના ઉપરાંત પણ જરૂરિયાત પડે, ટેન્કરના વ્યવસ્થાથી પણ છૂટ આપવામાં આવી છે અને ટેન્કરથી પણ જે વિસ્તારમાં કોઈ લોકોને તત્કાલ જરૂરિયાત હોય એ વિસ્તારમાં પાણી આપવામાં આવે છે. અને સંપૂર્ણ રીતે રાજકોટ મહાનગરપાલિકા પાણીનું વ્યવસ્થાપન માટે દરરોજ અને દર અઠવાડિયે આપણે એના ઉપર કાર્યવાહી કરીએ છીએ, મિટિંગ લઈએ છીએ, તમામનું સુપરવિઝન અને મોનિટરિંગ કરીએ છીએ. એટલે મને લાગે છે કે જે કંઈ લોકોના પાણીનો પ્રશ્ન હોય એ સંપૂર્ણ રીતે ધ્યાન રાખવામાં આવે.